જો તમે યુપીઆઈનો વપરાશ કરો છો રોજબરોજના ટ્રાન્ઝેક્શનમાં કે રોજબરોજની લેવડ દેવડમાં, તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે પહેલી ઓગસ્ટથી ઘણા બધા નિયમો ફેરફાર થઈ રહ્યા છે યુપીઆઈથી ટ્રાન્ઝેક્શન કરવામાં. તો આ વિડીયોને છેક સુધી જોજો. પહેલી ઓગસ્ટથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં જે ફેરફારો થશે એના પહેલાં આપણે જોઈએ યુપીઆઈની કેટલીક ખાસ વાતો વિશે. તો યુપીઆઈ સિસ્ટમ રિયલ ટાઈમમાં ફંડ ટ્રાન્સફર કરે છે. એક એપ્લિકેશનમાં અનેક બેંક ખાતાઓ લિંક કરી શકાય છે. કોઈને પૈસા મોકલવા માટે તમારે ફક્ત તેમના મોબાઈલ નંબર, એકાઉન્ટ નંબર અથવા યુપીઆઈની જરૂર પડે છે. યુપીઆઈને આઈએમપીએસના મોડલ પર વિકસાવવામાં આવ્યું છે. તેથી યુપીઆઈ એપ દ્વારા તમે ચોવીસ કલાક અને સાત દિવસ બેન્કિંગ કરી શકો છો. યુપીઆઈ દ્વારા ઓનલાઈન શોપિંગ માટે O T P, C V V code, card number, expiry date વગેરેની જરૂર નથી પડતી. તો જે પહેલી ઓગસ્ટથી યુપીઆઈની અંદર જે ફેરફાર થવાના છે એની વિશે આપણે આગળ જોઈએ. તો હવે તમે કોઈ પણ એક યુપીઆઈ એપથી દિવસમાં પચાસથી વધુ વખત તમારું બેંક બેલેન્સ ચેક કરી શકશો. જે પહેલાં અનલિમિટેડ હતું કે ગમે ત્યારે તમે બેંક બેલેન્સ ચેક કરી શકતા હતા, એની જગ્યાએ હવે તમે માત્ર દિવસમાં પચાસ વખત જ ચેક કરી શકશો. ઓટોપે, જેમ કે જેમાં કોઈકના હપ્તા ઓટોપે હોય છે, કોઈનું સબસ્ક્રિપ્શન હોય છે, કોઈની બિલ ચૂકવણી જે આપણે ઓટોપે ઉપર રાખતા હોઈએ છીએ કે એક ફિક્સ તારીખે એ અમાઉન્ટ આપણા ખાતામાંથી કપાઈ જાય, તો એ હવે દિવસના રેન્ડમ સમયને બદલે નિશ્ચિત ટાઈમ સ્લોટમાં જ થશે. એટલે આડેધડ તમે દિવસમાં કોઈ પણ ટાઈમે નહીં કરી શકો. એ જ્યારે કપાવવાનું હશે ત્યારે એના એ ટાઈમ સ્લોટમાં જ એ સેટ થશે. જો કોઈ ચૂકવણી અટકી જાય તો તમે તેનું સ્ટેટસ ફક્ત ત્રણ જ વાર ચેક કરી શકો છો, તે પણ દર વખતે નેવું સેકન્ડના ગેપ સાથે. એનો મતલબ કે તમારું કોઈ પણ પેમેન્ટ તમે કર્યું હોય ઓનલાઈન અને એ માનો કે કેન્સલ થયું અથવા તો રિજેક્ટ થયું, તો તમે એ પેમેન્ટને નેવું સેકન્ડના ગેપ સાથે માત્ર ત્રણ જ વાર ચેક કરી શકશો કે પેમેન્ટની કઈ પોઝિશન છે. હવે આપણે જોઈએ કે આ ફેરફારો શા માટે કરવામાં આવી રહ્યા છે. તો એનપીસીએલનું કહેવું છે કે યુપીઆઈ સિસ્ટમ ઉપર ઘણો બધો ભાર હોય છે, ખાસ કરીને પીક અવર્સ, એટલે કે સવારે દસથી બપોરના એક વાગ્યાથી અને સાંજે પાંચ વાગ્યાથી રાતના સાડા નવ વાગ્યા સુધી. આ દરમિયાન વારંવાર બેલેન્સ અથવા ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાથી સિસ્ટમ ધીમી પડી જાય છે. તાજેતરમાં એપ્રિલ માર્ચ બે હજાર પચીસમાં યુપીઆઈમાં બે મોટા આઉટરેજ એટલે કે સિસ્ટમ ડાઉનની ઘટનાઓ થઈ હતી, જેના કારણે કરોડો યુઝર્સને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ ફેરફારો સિસ્ટમને ઝડપી, વિશ્વસનીય અને અવિરત બનાવવાનો પ્રયાસ કરે છે. ઓટોપે ટ્રાન્ઝેક્શન એટલે કે નેટફ્લિક્સ સબસ્ક્રિપ્શન, મોબાઈલ રિચાર્જ અથવા તો આપણા હપ્તાઓ હવે નોન પીક અવર્સ દરમિયાન પ્રોસેસ કરવામાં આવશે. સવારે દસ વાગ્યા પહેલા, બપોરે એકથી પાંચ વાગ્યાની વચ્ચે અને રાત્રે સાડા નવ વાગ્યા પછી. અને હા, આ તમામ નિયમો બધા યુપીઆઈ યુઝર્સને લાગુ પડશે. પછી તમે ફોનપે યુઝ કરતા હો, ગૂગલ પે યુઝ કરતા હો, પેટીએમ યુઝ કરતા હો કે અન્ય કોઈ પણ યુપીઆઈ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હો. જો તમે વારંવાર બેલેન્સ ચેક ન કરો અથવા ટ્રાન્ઝેક્શન સ્ટેટસ રિફ્રેશ ન કરો તો તમને વધુ અસર પડવાની નથી. સામાન્ય વપરાશકર્તાઓ માટે ખાસ કંઈ આ બદલાવ નથી. તમારી દૈનિક ચૂકવણી, બિલ ચૂકવણી અથવા પૈસા ટ્રાન્સફર એ જ રીતે કાર્ય કરશે. પરંતુ જો તમે દિવસમાં પચાસથી વધુ વખત બેલેન્સ ચેક કરો છો તો તે મર્યાદા ઓળંગાય ઓળંગાઈ જાય ત્યારે તમારા એ બેલેન્સ જોવા નહીં મળે. ઓટોપે ચૂકવણી સમયસર આપમેળે થઈ જશે, તેના માટે તમારે કંઈ કરવાની જરૂર રહેતી નથી. આ ઉપરાંત યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની લિમિટમાં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. ટ્રાન્ઝેક્શનની લિમિટ એ જ રહેશે. મોટાભાગના ટ્રાન્ઝેક્શન મર્યાદિત પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા એક લાખ અને આરોગ્ય સંભાળ તથા શિક્ષણ સંબંધિત ચૂકવણીઓ કરવાની હોય તો પાંચ લાખ સુધીની છે. તેના તેનામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો.